એક ગામડા ગામની માલિકા દસ બાઈઓ ડોશીમાની કે મહારાજ કથા બહુ સારી વાંચે છે તમે સાંભળવા આવતા નથી મારી? તો કે ના ના, મને કથામાં ન મજા આવે. કે અરે સાઠ વર્ષને કાંઠે પૂગીને તને કથામાં ન મજા આવે? નહીં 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 નહીં, મને તો મહારાજ હારા હારા વાણીના ઘા કરતા હોય, હારો પ્રસાદ હોય. અમુક તો પ્રસાદ હારુંથી જ આવે. એમાં ખાસ સત્યનારાયણની કથા લ્યો. સત્યનારાયણની કથા એટલે પ્રસાદની જ કથા છે લ્યો. હા, એમાં તો કરુણ કરુણા બહુ હોય. એ સાંભળવા આવે ને સત્યનારાયણની કથા, એ હોકારાય કરુણ દી હાવ. અરે રે, હજી તો કઠિયારો આવ્યો એમ, શીરો કઈ આવે, અરે રે હજી તો કલાવતી આવ્યો. અને પેતા પેલા તો વડીલોને ખબર છે લાઇટ નહોતી, ફાનસના દીવાના અંજવાળા હતા. સત્યનારાયણની કથામાં મિક્સ પ્રસાદ હોય બધું, ચીકુ હોય, પોપિયા હોય, કેળા હોય, શીરો હોય, શેરડીની ગંડેરી હોય. હવે એમાં અંધારામાં ગંડેરી ને શીરો બે ભેળા મોઢામાં વયા જાય, પછી દશા કેવી થાય ખબર? હું બારું કાઢું, હું અંદર જવા દેવું, એવી દશા થાય. કે મારે તો મારા જ હારા હારા વાણીના કરતા હોય, હારામાં હારો પ્રસાદ હોય તો આવું. કે એવા છે મહારાજ, એવા વાણીના હારા હારા ઘા કરે છે ને તમે આવો ને માડીને બાયું પરાણે લઈ આવ્યું. એ કથા મહારાજ વાંચતા હતા રામની, ને એમાં મહાભારતનો દાખલો દીધો ને ગદા યુદ્ધ શરૂ કર્યું ભીમનું દુર્યોધનનું. અને જાકાજીક જાકાજીક બોલી ભીમ પડી જાય, દુર્યોધન પડી જાય, ભીમ પડી જાય. માડીને કંટાળો આવ્યો, મરો મરો, આમાં તો કાંઈ નથી. ઘડીક ભીમ પડે ઘડીક દુર્યોધન પડે છે, નો મજા આવે, નીંદર આવે. માડી જોલે સડી ગયા. હવે ત્યાં આજુબાજુમાં એક બકરી આંટા મારતી હતી. એ બકરીને આખા ગામના છોકરાએ ધીક ધીક શીખવાડ્યું હતું, ધીક ધીક. હવે માડીને નીંદર આવે ને માથું નમાવે ને બકરીને એમ કે મારે આમ ધીક લે, હું એ પરડા ખાઈને આવીશ. અને ભાઈ આમ માડીએ માથું નમાવ્યું, બકરી દહ ડગલા પાછળ ગઈને ગળદગડતી મૂકી અને માથું માર્યું ને માડીથી રાઈડ નખાઈ ગઈ. મહારાજ ધીરે ધીરે વાણીના ઘા કરો, આ તો ઢીમણા ઉપડ્યા. ઢીમણા વાણીના નથી, બીજા છે. પણ કહેવાનો મારો અર્થ છે કે આ સંકલન તૂટે તો અમારી આ દિશા થાય. પણ પાયામાં મંગલનાથ બાપુ છે, કરશન ભગત છે, પાયામાં સેવાદાસ બાપુ છે, પરબની પરાણિકા છે. આપણો દેશ ભજનનો દેશ છે સાહેબ, ટુકડાનો દેશ છે. અણિયારા ગામ મેંદરડા તાલુકાની આ ઘટના આપને મારે કીધા વિના નહીં રહેવાય. એક મારી ફરમાઈશ છે, એ મારા આનંદ ખાતર મને ગમે છે એટલે રજૂ કરું છું. તમને ગમે ન ગમે એ તમે જાણો.
પણ બપોરનું ટાણું, એ પંદર વીસ મહેમાનોને એક એક બાવડા પકડી પકડીને જ્યારે ઘેરે જમવા લઈ જતા ત્યારે માણહુરભાઈ આયરને એમ જ થયું કે હે દ્વારકાધીશ, હે મુરલીધર, હે દીનાનાથ, એક અડધો રોટલો દીધો હતો, અડધામાં હું અડધો ખવડાવી દેત, પણ આટલી ગરીબાઈ મને ત્યાં આપી છે. પ્લીઝ હવે જરા બેસી જજો બધા મિત્રો, થોડીક ઘડી બેસી જાઓ, પંદર વીસ મિનિટ બેસી જાઓ. હું તમને કહું, જો તમને સમજાતું હોય તો પંદર વીસ મિનિટ તમે બેસી જાઓ પ્લીઝ, મહેરબાની કરી, કૃપા કરીને. આ મારે કેવું છે કે તમે ધર્મને કેડે હાલો ને મિત્રો, તો અસ્તિત્વ તમને મદદ કરે. સાંભળજો, રામ ધર્મને કેડે હાલ્યા ને તો અસ્તિત્વ એને મદદ કરી. રાવણ અધર્મને કેડે હાલ્યો ને તો પોતાના હામાં પીડ્યા. જો એના બે દાખલા તમને આપી દઉં. રામ ધર્મને કેડે હાલ્યા તો એને જટાયુએ મદદ કરી. જટાયુનો પ્રસંગ જ સીએમ અહીં જાહેર કર્યો હતો ને, આપણા દેશનો સંદેશ જટાયુ હોવો જોઈએ. વાંદરાએ મદદ કરી, રીછોએ મદદ કરી, અને રાવણ અધર્મને કેડે હાલ્યો ને તો હગો ભાઈ વિભીષણ સામે ગયો સાહેબ, હામા પક્ષે. રામે રાવણને માર્યો નથી બાપ, વિભીષણે રાવણને માર્યો છે. રામાયણના મંડપમાં બેઠા છીએ, આપ રામાયણ સાંભળો છો. રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે મેરો રામ, અપને આપ મર જાતે હે કરકે કૂડે કામ. રામ ન મારે કોઈ દિવસ. કોણે માર્યો? સાંભળજો, ત્રીસ બાણ રામે છોડ્યા ત્યાં સુધી માયાવી માથા રાવણને માથે આવી જતા હતા. ભાઈ બેહી જા, ભાઈ ઘડીક બેહી જા. ત્રીસ બાણ રામે માથામાંથી છોડ્યા, રાવણને માથે માયાવી માથા આવી જતા હતા. રામ મુંજાણા, શું કરવું? વિભીષણ સામે જોયું કે હું કરવું, ઈશારો કર્યો કાંઈ નાભીમાં મારો ન્યા અમૃત કુંભ છે, ત્યાં સુધી નહીં મરે. કોણે માર્યો કયો જી આ? હે? અને એટલે તો આપણે ગામડામાં પણ ઘણા કાગળ લખતા પેલા, તમને ખબર હોય તો, રામજી પ્રેમજીને પૂગે અમે નહીં પૂગીએ. રામજી પ્રેમજીને પૂગે, એને એના પૂગે સાહેબ. પણ ધર્મને કેડે હાલો તો અસ્તિત્વ પણ મદદ કરે તમને. એનો આવો પ્રસંગ કહી રહ્યો છે કે માણહુરભાઈને એમ થયું કે કાંઈ આટલી ગરીબાઈ, દાતારી ભરતક સાહેબ, ઉઠેલા આવે એ માણસને. ફરીવાર દોહરાવું, પૂજ્ય મોરારી બાપુ કહેતા હતા કે દાતારી તત્વ જો તમારી પાસે હોય તો તમે જગ જીતી ગયા કેવા સાહેબ. અસ્તિત્વ તમારી આજુબાજુમાં આંટા મારે, પણ દાતારી તત્વ જો ન હોય તો કરોડો અબજો રૂપિયા હોય તો એની કોઈ કિંમત નથી સાહેબ. એટલે મારે આ તમને કેવું છે, ઘડીક ઊભા થાય, ઘડીક આમ હાલે, એમાં કિંમતી મહેમાનનું બાવડું પકડીને માણહુરભાઈ આયરે એટલું બોલ્યા, ભાઈ તમે મારે ત્યાં રોટલો ખાવા આવજો.
બે ત્રણ માણસોએ જોયું, ઓહો હો, આ માણસ બહુ મોટો, માણસુરભાઈ બિચારો નાનો માણસ, આને શું કરશે? હવે કોઈને એમ તો ન કહેવાય કે ભાઈ તમારી સ્થિતિ નબળી છે તો એ મહેમાનને હું મારે મારે ઘેરે લઈ જાઉં. પણ ડાયા માણસે રસ્તો કાઢ્યો કે માણુરભાઈ એને મારે ઘેરે એટલા માટે લઈ જાઉં, મારે બીજા મહેમાનો આવ્યા છે ને એની હારે થોડું વ્યવહારિક કામ છે. એમ તો હા, એમ કરો ને, હું મારે ઘેરે જમાડીને તમારે ઘેરે મૂકી જઈશ. પકડ્યું બાવડું સાહેબ, અને ટૂંકમાં એને ઘેરે લઈ આવી, ઓસરીમાં બેહાડી, ઓરડામાં જઈ માણહુરભાઈ એટલું બોલ્યા, આયરાણી. અને ઓરડો ઓઢીને બેઠેલી આયરાણી એટલું બોલી, હા આયર, એક મહેમાનને જમવા લઈ આવ્યો છું. ઓહો સાહેબ, લખવું ના લખી લ્યો, દેવાયત બોદર લખી શકે. આયરાણી આવેલ માણસોની હારે દુશ્મનને મોટો કર્યો છે ને એને હણગારીને મોકલી દેજો, પણ આયરાણી રાહ રાખતા વાત કરજો. એ તો પુરુષ લખે, અમલ તો ભારતની આર્ય નારીને કરવો છે સાહેબ. હે, એ અમલ તો જણનારી જનેતાને કરવો છે. હું પ્રસંગ હું તમને પછી કહીશ, પણ આટલું જ પુરુષ બોલ્યો કે મહેમાનને જમવા માટે લઈ આવ્યો છું. અને આયરાણી એટલું બોલી, આયર ઘરમાં કાંઈ નથી, બે દિવસ તમે મેં ખાધું નથી અને તમે મહેમાનને લઈને આવ્યા અહીંયા, હમ તમને વિચાર ન આવ્યો? અને પછી જે પુરુષ જવાબ આપે છે, આયરાણી મને ખબર છે ઘરમાં કાંઈ નથી, હું ઘરનો ઘરધણી છું, પણ તો તમે શું કામ લઈ આવ્યા મહેમાનને? હવે આયરનો જવાબ સાંભળજો કે આયરાણી હું એટલા માટે લઈ આવ્યો કે મારાથી રહેવાનું નહીં, એનું હું શું કરું? એ મારાથી રહેવાનું નહીં ને એ તમારી આહિર કુળની પરંપરા છે સાહેબ. મારાથી રહેવાનું નહીં એનું હું શું કરું? અને આયરાણી એ જ ક્ષણે આંખના હું લોહી નાખ્યા અને એટલું કીધું, આયર કોઈ ચિંતા કરતા નહીં, હમણાં હું મહેમાનને જમવા બેહાડી દઉં છું, જાઓ મહેમાનની હારે બેસો. મહેમાનની હારે બેઠા. થોડી પંદર વીસ મિનિટ પછી આયરાણી એટલું બોલ્યા, પધારો મહેમાન જમવા. ચાકલો નાખ્યો. આ વાત મને બહુ ગમે સાહેબ, હું મારા આનંદ ખાતર કરું છું. ચાકલો નાખ્યો, પધારો. મહેમાને કીધું, માણુભાઈ તમે તો, હું તો જમીને જ હજી ચોરે આવ્યો હતો ભાઈ, મારે કઈ જમવું નથી. જોયું, હું તો જમીને જ હજી ચોરે આવ્યો હતો, તમે જમી લ્યો. ચાકલો નાખ્યો, થાળી મૂકી, પાણીનો લોટો ભર્યો. રસોડામાંથી બાઈ એક મીઠાની સપટી મૂકી થાળીમાં અને એટલું બોલી, ખીલીને ખુખારા દયા પરસુ મેં પતરી, સજન તું ઘણ જોગ પણ અસાંજી સંપત અતરી. હે, બાપ હોનાની હાંકળે બાંધી લઈ આવીએ તોય તું અમારે ગામડે ન આવે. પણ અસાંસી સંપત હતી, મીઠાની સપટી મૂકી રહોડામાં જઈને એટલું કીધું, કરો હરિહર. એ હરિહર શબ્દ સાંભળી અને જે મહેમાન જમવા આવ્યો હતો ને સાહેબ, એ માણસની દાતારી ઉપર ધરાઈ ગયો સાહેબ. એને પછી ખાવા પડું નહોતું કાંઈ. હા હા હા, આની આ પરિસ્થિતિ અને આ પરિસ્થિતિ માણસ મને બાવડું પકડીને ઘેરે લેવો, મારે ઘેરે જમવા હાલો. એની દાતારી ઉપર, એની ઉદારતા ઉપર એ માણસ ધરાઈ રહ્યો. પણ છતાં એક મીઠાનો કણ મોઢા મૂકે, પાણીનો ઘૂંટડો પીએ, એક મીઠાનો કણ મોઢા મૂકે, પાણીનો ઘૂંટડો પીએ. બત્રીસ વાતના ભોજનમાં તૃપ્તિ થાય એટલી તૃપ્તિ કરી ઓટકાર ખાઈને આવીને એટલું કીધું, માણુરભાઈ હાલો હવે ચોરે, જ્યાં જ્યાં મહેમાનો ગયા એ આવી ગયા છે, એટલે અમારે બસનું ટાણું થયું એટલે અમારે જવું. અને મહેમાનોને લઈ માણુરભાઈને લઈને આવ્યા. ચોરે આવીને કીધું, આવી ગયો ડાયરો બધોય? તો કે હા ભાઈ, ફલાણા ભાઈ ગયા તા જમવા, એ આવી ગયા? તો કે હા. બધો આપણા ગામનો ડાયરો આવી ગયો? તો કે હા, બધો આવી ગયો. અને પછી ચોરે માણુરભાઈને બોલાવીને મહેમાન વાત કરે છે, માણુરભાઈ અહીંયા આવો તા ભાઈ, મારી પાસે બેસો. પાસે બેહાડી મહેમાન એને કહે છે, મહેમાનનું નામ હું ભૂલી ગયો છે એટલે તો મહેમાન કહે છે, માણુરભાઈ દીકરા કેટલા? એક જ દીકરો ભાઈ. હા, દેખાણો નહીં, મેં જોયો નહીં. તો કે બાર ગામ મોકલો તો બે દી થયા. હા હા હા, એક દીકરો. કેટલી ઉંમર? એકવીસ બાવીસ વર્ષની ઉંમર છે. એમ ડાયરો સાંભળો છો? ચોરે બેઠેલા ડાયરા સામે જોઈને મહેમાન બોલ્યો કે તમે સાંભળો છો? તો કે હા. માણુરભાઈ તમારા દીકરાને મારી દીકરી પરણાવું છું, જાડી જાન જોડીને મારે ગામડે આવજો. તમારા દીકરાને મારી દીકરી પરણાવું છું, જાડી જાન જોડીને મારે ઘેરે આવજો. કારણ કે ગરીબ સમજીને હું તને દઉં તો જિંદગી ભરનો તું મારો ઋણી રહે, પણ મારી દીકરીને તારા દીકરાને પરણાવું, ગાડાના કરિયાવર ભરી ભરી અને દઉં, જેથી કરીને હું ઋણી રહું, પણ કોઈ દી તું મારો ઋણી ન રહે. આ મૂડી છે આપણી, આ સંસ્કાર છે સાહેબ. અને પછી દીકરીના જ્યારે લાડે કોડે લગ્ન થયા, લગ્નમાં તો આપ જાણો છો.